એ કયું ની તારા વીરાની વાટ જોઈને ઊભી છો, તારો વીરો કોઈ દી ટાણે આવ્યો છે તે આજ આઈ છે?
મારે ફોનમાં વાત થઈ ગઈ છે, એ હમણાં પાંચ થી દસ મિનિટમાં જ આવવાનો છે. તમે વચ્ચે લબ લબ કરો માં, તમને કોણ બોલવાનું કહે છે? તમે તમારું કામ કરો ને.
તો જો વાટ, પાંચ નહીં દસ નહીં પંદર મિનિટ વાટ જો, હું અહીંયા જ બેઠો છું. કોઈ દી ટાણે આવ્યો છે તે આજ આવે.
બસ તમે મૂંગા રહ્યો, એ જઈ આવે તે હું એને છે ને રાખડી મારી રીતે બાંધી દે. વીરા તારી બેનડી લઈને બેઠી રાખડી, વેલો આવજે ભૈલા, વાટ જુએ મારી આખડી.
ગાની ગમે એટલા ગીત ગા, મને ખબર જ છે આ પંદર વર્ષ થયા લગ્ન થયા છે, કોઈ દી ટાણે નથી આવ્યો તો આજ હું આવવાનો?
હું બડબડ કરો છો એકલા એકલા? અમારા ભાઈ બહેન ની વિશે તમારે આવવાનું નથી, ચોખ્ખું કહી દઉં છું. મોઢું બંધ રાખો તમારું. ફૂલો કા તારો કા સબકા કહેના હૈ, એક હજારો મેં મેરા ભૈલા હૈ. મારો ભૈલો હજારોમાં એક છે, ઈ ટાણે આવે આવે ને આવે. તમારે જ્યાં લખવું હોય ત્યાં લખી લો.
મારે ક્યાંય નથી લખવું, હું અહીંયા જ બેઠો છું. તારો ભઈલો ભલે હજારોમાં એક હોય કે લાખોમાં એક હોય, એ ટાણે કોઈ દી ન આવે એટલે ન જ આવે.
બસ હવે મૂંગા રહ્યો અને નકારાત્મક વિચારોમાં મારું તમે મન ભાંગવા ઊભા થયા છો. શુભ શુભ બોલો કઈક અને મનમાં એવું વિચારો કે આઈ છે એટલે આગળ મારો વીરો આવવાનો છે.
તારા વીરાનો ઇતિહાસ તું જો, વાયલા પાના ખોલીને નકરો વીરો વીરો કરીમાં ઇતિહાસ જો ને તો ખબર પડે. જમણવાર હોય, ક્યાંક બહાર જવાનું હોય, કાંઈક કામ સીંધું હોય એને, તો કોઈ વસ્તુ એને ટાઈમે નથી કરી, તો આજ એ ક્યાંથી ટાઈમે આવવાનો છે?
આઈશે આઈશે, તમે નિરાંત રાખો, મારો વીરો છે, હમણાં જ આવવાનો, જોવો તમે. ભૈયા મેરે આંગન મેં જલ્દી આ જાઓ, તેરા જીજા મુઝે મેણા મારતા હે, મેરા વીરા જલ્દી આઓ. એ વીરા જલ્દી આવ, તારી બેન વાટ જોવે છે, તારા જીજાજીના મેણા મારાથી સહન નથી થતા, જલ્દી આવ એ મારા ભૈલા, જલ્દી આવ. અને આ તારા જીજાજીને છે ને ખોટા સાબિત કરી દે, આજ મેણું ભાંગી નાખ અને જલ્દી આવ વીરા.
<laughs> ખોટી વાટ જોમાં, તારો વીરો જઈ એનું ટાણું થાય ને તે જાય છે. કયું ની તું આરતીની થાળી લઈને ઊભી છો, ઘડીક આ બાજુમાં સોફે બેસી જા, તારા પગ મળશે દુખવા, હાથ દુખવા મળશે, મારું કયું કર થોડું.
દીદી કેમ છો?
જો આમ આખું ફાડીને જોવો, મારો વીરો આવી ગયો. દસ મિનિટ કીધી તેને મેં, એની જગ્યાએ જોવો સાત મિનિટે આવ્યો. મારા વીરાએ મને કીધું હોય ને એટલે એ ટાઈમે આવે જ. કયું ના મને મેણા મારતા હતા. લે
શું વાત છે સાલાજી, આજ તો તમે ટાઈમે આવ્યા, આ પંદર વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો. હું
જાવ ને જીજાજી, હું ક્યારેય મોડો નથી આવતો, એ તો તમારા મનમાં વેમ છે.
હા ભૈલું, કે કઈક તારા જીજાજીને કયું ના મને મેણા મારે છે. તારો ભૈલો આઈશે જ નહીં ટાઈમે, તારો ભૈલો આઈશે જ નહીં ટાઈમે, કયું ના મને મેણા મારે છે.
કેમ જીજાજી, મારી બેનને છે ને તમારે કઈ કહેવાનું જ નહીં હો, હજી એનો ભાઈ અહીંયા ઊભો છે.
સાલેજી, એમ હું કાંઈ નહોતો કેતો, હું ખાલી એમ જ કેતો તો કે તારો વીરો ટાઈમે નહીં આવે.
જીજાજી, ઈ વેમ તમે મનમાંથી કાઢી નાખો. મારી દીદીએ કીધું હોય ને કે ભાઈ તું અહીંયા દસ મિનિટમાં હાજર થાય છે, એટલે હું ગમે ત્યાં હોય ને તો હું દસ મિનિટમાં હાજર થઈ જાઉં. ખોટા મનમાંથી વેમ કાઢી નાખો. એમાંય આજ તો Rakshabandhan છે અને મારી બેનને મેં ટાઈમ દીધો એ ટાઈમે ન આવવું તો તો ફાઈટ છે મને.
બસ વીરા, હવે તારા જીજાજી સામે તું ખોટો વાર્તાલાપ કરીમાં, એ કાંઈ સમજવાના નથી. તું નજીક આય એટલે હું તને ફટાફટ રાખડી બાંધી દઉં. હાલ.
પણ હજી તારો ભાઈ આવ્યો જ છે, કાંઈક બેહવાનું કે ચા પાણીનું પૂછ, પછી નિરાંતે રાખડી બાંધજે ને, એટલી બધી હું તારે ઉતાવળ છે?
જીજાજી, મારે ઉતાવળ છે, દીદીને ઉતાવળ હોય કે ન હોય, મારે ફટાફટ રાખડી બાંધીને હજી બીજી બે બેનો છે ને ત્યાં જવાનું છે.
આ બીજી બે બેનું કઈ? આ ક્યાંથી આવી નવીન બે બેનું?
જીજાજી, એ મારી માનેલી બે બેનો છે, એટલે ત્યાં તો મારે ફરજિયાત રાખડી બંધવા જવું જ જોહે. હાલ દીદી, ફટાફટ રાખડી બાંધી દે એટલે હું છૂટો થાવ, પછી મારે જવું છે.
હા હાલ મારા વીરા, હું ફટાફટ તને રાખડી બાંધી દઉં, પછી તમ તારે તું છૂટો. વીરા, સ્પેશિયલ રાખડી તારા માટે લાવી છું. આ રાખડી નથી પણ મારો પ્રેમ છે એવું તું સમજીએ. જુગ જુગ જીવો મારા ભૈલા, હજારો વરનો થા, ખૂબ જિંદગીમાં તરક્કી કર, એવો આ બેનનો તને આશીર્વાદ છે મારા ભૈલા.
બસ બેના, આવો જ આશીર્વાદ આપતી રહેજે એટલે હું જિંદગીમાં પ્રગતિ કરતો રહું. બેન, તારી સરપ્રાઈઝ ગિફ્ટ છે, કલાકમાં તારી ઘેરે આવી જાહે. એ ગિફ્ટ ગમે ને પછી મને ફોન કરજે, અત્યારે હું હારે નથી લાવ્યો.
હે વીરા, મારે હાટું સરપ્રાઈઝ ગિફ્ટ છે તો તો બહુ મજા આવી છે. તો હવે આ કલાક તો મારાથી જાહે નહીં.
બેન, નિરાંત રાખ, કલાક પહેલાં જ આવી જાહે, પણ ગિફ્ટ આવે ખોલીને મને કહેજે કેવી ગિફ્ટ લાગી. અત્યારે મારે ઉતાવળ છે તો હાલ હવે હું નીકળું છું.
વાંધો નહીં ભૈલા, હજી તારે બે બેનું રાખડીઓ બાંધવા જવાનું છે તો તમ તારે પ્રેમથી જા, પણ હવે ગમે ત્યારે આવીને એ રોકાવે એમ આવી ગયા, જમાય વગર જવાનું નથી.
વાંધો નહીં દીદી, હવે હું ગમે તે આવે ને તે રોકાવાય એમ જ આવે. હાલો જીજાજી, આવજો, પછી મળ્યા. આવે અત્યારે ઉતાવળ છે એટલે જાઉં છું.
ઓકે સાલે સાહેબજી, પાછા આવો ને ગમે ત્યારે. હવે તો રોકાવે એમ આવી ગયો હો. જમાઈ એમ આવજો.
સારું, આવજો, હાલો.
કેમ પણ જોઈ લીધું ને? આવ્યો ને મારો ભાઈ ટાઈમે. કયું ના બડબડ બડબડ કરતા હતા, તારો વીરો ટાઈમે નહીં આવે ને, પંદર વર્ષ થયા કોઈ દી આવ્યો નથી ને ફલાણું ને ઢીકડું ને. આવ્યા પેલા કોઈ દી કઈ બોલતા ન હોય તો મળે બક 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 બોલવા.
હા હા ભાઈ, મને ખબર પડી ગઈ તારો ભાઈ ટાઈમે આવ્યો એ. બસ હવે તને કોઈ દી નહીં કહું.
એક વસ્તુ સાંભળી લેજો, ગમે એવો ભાઈ હોય, ગમે ત્યાં હોય ને, તો એ રક્ષાબંધન ને દી ઈ એની બેન ને એમ કે હું આવું છું એટલા વાગે, એટલા વાગે આવી જ જાય, એને જ હાસો ભઈલો કહેવાય. સાંભળા ને કોઈ દી કહેતા નહીં.
હા હા ભાઈ, હવે કોઈ દી નહીં કહું. તારો વીરો હારો છે, ટાઈમે જ આવે છે ને બધા ટાઈમે જ કામ કરે છે. ખુશ હવે?
હા બસ, તો વાંધો નહીં. હેલો દોસ્તો, કેમ છો? મજામાં? દોસ્તો, હું તમારી જીગુડી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટમાં જરૂર કહેજો કેવો વિડીયો લાગ્યો. દોસ્તો, રક્ષાબંધન માટેનો સ્પેશિયલ વિડીયો બનાવ્યો હતો. દોસ્તો, વિડીયો સારો લાગે તો બધા લોકો સુધી શેર કરજો, તમારા સપોર્ટની જરૂર છે. પ્લીઝ પ્લીઝ પ્લીઝ, નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે હવે આગળના વિડીયોમાં. આવજો બધા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.